નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, નવા વર્ષમાં આ ત્રણ રાશિના લોકો માટે લગ્નના શુભ દ્વાર ખુલશે, જેમાં શનિ, ગુરુ અને શુક્રનું ગ્રહણ શુભ યુતિઓ લાવશે. મિત્રો મિત્રો વર્ષ બે હજાર છવ્વીસમાં આ ત્રણ રાશિઓ એક આશીર્વાદ જોડાણનો અનુભવ કરશે મિત્રો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, તમને જણાવી દઈએ કે બે હજાર છવ્વીસનું નવું વર્ષ ખૂબ જ ટૂંક સમયમાં શરૂ થવાનું છે. મિત્રો, નવા વર્ષમાં ચંદ્રગ્રહ સંરેખણને કારણે બાર રાશિઓમાંથી ત્રણ રાશિઓ માટે એક દુર્લભ અને શુભ લગ્નની તક ઊભી થશે મિત્રો. મિત્રો, ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ ત્રણ રાશિઓ વર્ષ બે હજાર છવ્વીસમાં ચોક્કસપણે આશીર્વાદિત લગ્નનો અનુભવ કરશે મિત્રો. તો મિત્રો, આ રાશિઓના લગ્ન સંબંધિત બધી સમસ્યાઓનો સામનો બે હજાર છવ્વીસમાં થશે અને મિત્રો, તેમનું જીવન ખુશીઓથી ભરાઈ જશે. અને મિત્રો, આ રાશિઓના લગ્નની સંભાવનાઓ હવે મજબૂત બનવા જઈ રહી છે. અને મિત્રો, આ દુર્લભ ચંદ્ર સંરેખણ બે હજાર છવ્વીસમાં આ રાશિઓ માટે ખુશીઓ લાવશે. તો મિત્રો, કૃપા કરીને આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે રહેજો, કારણ કે મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ આ રાશિઓના લગ્નની સંભાવનાઓને મજબૂત બનાવશે મિત્રો. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ નવું વર્ષ નવી શરૂઆતનો સંકેત લઈને આવે છે. અને મિત્રો, જ્યારે લગ્ન જેવા પવિત્ર બંધનની વાત આવે છે ત્યારે દરેક વ્યક્તિ જાણવા માગે છે કે તેમના તારાઓ શું કહે છે. તો મિત્રો, બે હજાર છવ્વીસનું વર્ષ ઘણી રાશિઓ માટે શુભ લગ્નની તકો લઈને આવી રહ્યું છે. અને મિત્રો, જેમના લગ્નની સંભાવનાઓ અત્યાર સુધી વિલંબિત છે તેમના માટે આ વર્ષ નવી આશાઓ અને નવા સંબંધો લઈને આવી શકે છે. તો મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ વર્ષે કેટલાક ચોક્કસ ગ્રહોની ગતિ અને સ્થિતિઓ ઘણી વ્યક્તિઓના જીવનમાં લગ્નની સંભાવનાઓને મજબૂત બનાવી રહી છે મિત્રો. તો મિત્રો, લગ્ન કારક ગ્રહો ગુરુ, શનિ અને શુક્રની શુભ સ્થિતિઓ ચંદ્ર ગ્રહોની સંરેખણ સંરેખણમાં બનાવશે, જે આ રાશિઓના સંબંધોમાં પણ જબરજસ્ત શક્તિ લાવશે. તો મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસની જ્યોતિષીય ગણતરીઓ અનુસાર અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસથી એકવીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીનો સમયગાળો ખૂબ જ શક્તિશાળી ગ્રહોની ગોઠવણી લાવશે મિત્રો.
મિત્રો, આ સમય દરમિયાન ગુરુ કર્ક રાશિમાં વક્રી રહેશે. ઉપરાંત ચંદ્ર અને શુક્રની યુતિ એવી પરિસ્થિતિઓનું નિર્માણ કરશે જે લગ્ન અને પ્રેમ સંબંધોની શક્યતાઓને વધારશે. મિત્રો, એટલું જ નહીં, આ સમયે શનિ કુંભ રાશિમાં રહેશે અને વૃષભ, કર્ક અને કન્યા રાશિ સહિત તમામ રાશિઓ પર તેની શુભ દ્રષ્ટિ નાખશે. મિત્રો મિત્રો આનાથી લગ્નના ગ્રહો શુક્ર અને ગુરુ બંનેનો સકારાત્મક પ્રભાવ આ રાશિઓ હેઠળ જન્મેલા લોકોના જીવનમાં આવશે મિત્રો, જેના પરિણામે મિત્રો અનુકૂળ પરિણામો મળશે. તો મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે ચંદ્ર યુતિ થાય છે અને શુક્ર અને ગુરુ દ્વારા દ્રષ્ટિ કરવામાં આવે છે ત્યારે તે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદનું પ્રતીક છે. મિત્રો, આવી પરિસ્થિતિમાં જાતકના જીવનમાં લગ્ન સંબંધિત અવરોધો દૂર થાય છે, તેમના જીવનમાં યોગ્ય જીવનસાથીનો પ્રવેશ થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. મિત્રો મિત્રો આનો અર્થ એ છે કે બે હજાર છવ્વીસ લગ્ન માટે લાયક તમામ લોકો માટે અત્યંત શુભ અને ફળદાયક સાબિત થશે. તો મિત્રો, આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે મિત્રો આ વિશ્લેષણ તમારી ચંદ્ર રાશિ પર આધારિત છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને એક પ્યારી લાઇક કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં જય શ્રી નારાયણ ભગવાન લખો, જેથી ભગવાન નારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો જાણીએ કે કઈ રાશિના લોકો માટે બે હજાર છવ્વીસનું વર્ષ ખુશીનો વરસાદ લાવશે. તો મિત્રો ચાલો વિડીયોમાં આગળ જાણીએ અને મિત્રો ધ્યાનથી સાંભળજો. હવે મિત્રો જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે મિત્રો મેષ રાશિ હેઠળ જન્મેલા લોકો માટે ખાસ કરીને લગ્ન યોગ ઉંમરના અને સક્રિય રીતે જીવનસાથીની શોધમાં રહેલા લોકો માટે વર્ષ બે હજાર છવ્વીસ લગ્નની સંભાવનાઓ સૂચવે છે કે આ વર્ષ અનુકૂળ રહેશે. વર્ષની શરૂઆતથી બે જૂન સુધી સાતમા ભાવમાં ગુરુનો પ્રભાવ લગ્નને સરળ બનાવવામાં મદદ કરશે મિત્રો. અને મિત્રો બે જૂનથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ગુરુ લગ્ન સંબંધિત બાબતોમાં અનુકૂળ અનુકૂળ કે પ્રતિકૂળ રહેશે નહીં, પરંતુ વર્ષની શરૂઆતથી બે જૂન સુધી અને પછી ફરીથી નવેમ્બર અને ડિસેમ્બરમાં ગુરુનું ગોચર તમને લગ્ન કરવામાં સંપૂર્ણ રીતે મદદ કરશે મિત્રો. મિત્રો આ સમયગાળા દરમિયાન તમે તમારા લગ્ન જીવનમાં સુમેળનો અનુભવ પણ કરશો અને મિત્રો તમે પરસ્પર ચર્ચા દ્વારા નાની સમસ્યાઓનું નિરાકરણ લાવી શકો છો.
મિત્રો, આમ કરવાથી તમારા માટે ફાયદાકારક સાબિત થશે અને તમારું લગ્ન જીવન સુખી અને શાંતિપૂર્ણ રહેશે. મિત્રો, એકંદરે બે હજાર છવ્વીસનું વર્ષ લગ્ન સંબંધિત બાબતોમાં અપરિણીત મેષ રાશિના લોકો માટે મોટા ભાગે અનુકૂળ રહેશે. મિત્રો, આ વર્ષ પણ લગ્ન જીવન માટે સારું રહેશે. વર્ષના મોટા ભાગના સમય સમય માટે ગુરુના શુભ ગોચરને કારણે મિત્રો તમે તમારા જીવન લગ્ન જીવનનો આનંદ માણી શકશો. લગ્ન જીવનની સમસ્યાઓ દૂર કરવા માટે ખાસ ઉપાયો: શિવલિંગ પર દરરોજ પાણી ચડાવો અને મિત્રો ઓમ નમો શિવાયનો જાપ કરો. અને મિત્રો, દર શુક્રવારે પરિણીત મહિલાઓને ભોજન કરાવો, નાની છોકરીઓને કપડાં કે મીઠાઈનું દાન કરો. અને મિત્રો, મંગળવારે હનુમાનજીને ગોળ અને લાલ વસ્ત્રો ચડાવો, ગણેશજીને દુર્વાઘાસ અર્પણ કરો અને લગ્નમાં આવતા અવરોધોને દૂર કરવા માટે ગણપતિને ગણપતિએ નમઃનો જાપ કરો. મિત્રો, હવે મિત્રો જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. તો મિત્રો, વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે મિત્રો વૃષભ રાશિના લોકો માટે વર્ષ બે હજાર છવ્વીસમાં લગ્ન માટેનો ચંદ્ર યોગ સૂચવે છે કે બે હજાર છવ્વીસમાં વૃષભ રાશિના વ્યક્તિઓ માટે લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવશે. મિત્રો, જે વૃષભ રાશિના લોકો લગ્ન કરવા માગે છે અથવા લગ્ન યોગ ઉંમરના છે તેમને નવું વર્ષ બે હજાર છવ્વીસ સકારાત્મક પરિણામો લાવશે. જો મિત્રો તમે લગ્ન યોગ્ય ઉંમરના છો તો બે હજાર છવ્વીસનું વર્ષ તમને લગ્ન કરવામાં મદદ કરશે. અને મિત્રો, વર્ષની શરૂઆતથી લઈને બે જૂન સુધી બે ઓક્ટોબર સુધી ગુરુ તમારા બીજા ભાવમાં રહેશે. મિત્રો, આ સ્થિતિમાં તમારા પરિવારના સભ્યોમાં વધારો થશે. આ પરિસ્થિતિ સૂચવે છે કે લગ્ન પછી તમારા ઘરમાં એક નવો સભ્ય આવશે અથવા તમને એક નવો પરિવાર મળી શકે છે. ઉપરાંત મિત્રો, બે જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધીનો સમયગાળો મિત્રો તમારા માટે અનુકૂળ રહેશે, કારણ કે મિત્રો આ સમય દરમિયાન ગુરુ તમારા સતમા સાતમ ભાવમાં દ્રષ્ટિ કરશે. આ કિસ્સામાં ગુરુ તમારા લગ્ન કરવામાં મદદરૂપ થશે. મિત્રો, એકત્રીસ ઓક્ટોબર પછી તેની સ્થિતિ તમારા માટે ઓછી અનુકૂળ રહેવાની શક્યતા છે. લગ્ન જીવનના દ્રષ્ટિકોણથી બે હજાર છવ્વીસની શરૂઆતથી એકત્રીસ ઓક્ટોબર સુધીનો સમયગાળો ખૂબ જ સારો માનવામાં આવશે. મિત્રો, વહેલા લગ્ન માટે ઉપાયો. મિત્રો, ગૌરી પૂજા કરો. ખાસ કરીને સોમવારે લગ્ન યોગ્ય છોકરીઓએ દેવી કાત્યાયનીની પૂજા કરવી જોઈએ. કાત્યાયની મહામાયે મહાયોગીની મધેશ્વરી મંત્રનો એકસો ને આઠ વખત જાપ કરો અને શુક્રવારે લક્ષ્મી નારાયણ મંદિરમાં દીવો પ્રગટાવવો. દરેક અમાવાસ્યા પર તુલસીના છોડને પાણી અર્પણ કરો મિત્રો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. તો મિત્રો, મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે મિથુન રાશિના લોકો માટે વર્ષ બે હજાર છવ્વીસ લગ્નની આગાહીઓ અનુસાર જે લોકો લગ્ન કરવા માગે છે અને મિત્રો લાંબા સમયથી પ્રયાસ કરી રહ્યા છે તેમના માટે બે હજાર છવ્વીસ ખૂબ જ શુભ રહેવાની અપેક્ષા છે. તો મિત્રો, વર્ષની શરૂઆતથી બે જૂન સુધી ગુરુ તમારા પહેલા ભાવમાં રહેશે અને સાતમા ભાવમાં દ્રષ્ટિ કરશે. આ લગ્ન માટે સારી સ્થિતિ માનવામાં આવે છે મિત્રો. વધુમાં મિત્રો, ગુરુ સતમા ભાવનો સ્વામી હોવાથી સાત સતમા ભાવ પર દ્રષ્ટિ કરશે, જે શુભ પણ માનવામાં આવે છે. સતમા ભાવનો સ્વામી પ્રથમ ભાવમાં રહેશે અને પંચમા ભાવ પર દ્રષ્ટિ કરશે. આમ લગ્ન માટે મજબૂત શક્યતાઓ ઊભી થશે મિત્રો. ઉપરાંત ભગવાન વિષ્ણુના આશીર્વાદથી પ્રેમ લગ્ન કરવા માંગતા લોકોને પણ સારા પરિણામો મળશે. તેથી મિત્રો, વર્ષની શરૂઆતથી બે ઓક્ટોબર સુધીનો સમયગાળો લગ્ન અને પ્રેમ લગ્ન બંને માટે ઉત્તમ રહેશે મિત્રો. અને મિત્રો, બે જૂનથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ગુરુ બીજા ભાવમાં તેની ઉચ્ચ સ્થિતિમાં રહેશે, જે ગોઠવાયેલા લગ્ન સંબંધિત બાબતોમાં ખૂબ સારા પરિણામો આપી શકે છે. વહેલા લગ્ન કરવા માટે મિત્રો ઉપાયો: દર સોમવારે શિવ અને પાર્વતીની સંયુક્ત પૂજા કરો અને ઓમ નમઃ શિવાયનો એકસો ને આઠ વખત જાપ કરો. અને મિત્રો, શુક્રવારે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરો. ગુરુવારે પીળા વસ્ત્રો પહેરો અને કેળાના ઝાડને પાણી અર્પણ કરો. ચંદ્ર દોષના નકારાત્મક પ્રભાવને દૂર કરવા માટે સોમ પ્રદોષ વ્રતનું પાલન કરો. તો મિત્રો, આ અમારી માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.